ખૂંખાર મેલડી માતાએ કીધું છે કે અહીંયા સાનિધ્યમાં આવે લાખો લોકોનું કામ થયું, 5 લાખ લોકોનું કામ થયું, પણ 30% કામ નહીં થતું. એનું કારણ છે, એનું કારણ હોય કંઈક કારણ એવા હોય કે તેઓનું કામ ના હોય તો એવા લોકો દુઃખી થઈ જાય છે કે માતા કોમ નથી કરતી, ખૂંખાર મેલડી કોમ નથી કરતી, રવિવાર ભર્યા પણ કામ નહીં થયું, 6 મહિનાથી આવું. મિત્રો, ખૂંખાર મેલડી માતા જણાવ્યું છે પ્રવચનમાં, તો કદાચ તમે આપ નહીં સાંભળ્યું હોય તો અમે આ જણાવવાના છીએ. તો બને ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહેજો, બને ત્યાં સુધી વિડીયો પૂરો જોજો. તો ખૂંખાર મેલડીમાં પ્રવચનમાં શું બોલે છે તો આપણે જણાવવાના છીએ. તો ખૂંખાર મેલડીમાં એ કીધું છે કે અમુક લોકો એવું વાત લઈને આવે છે કે માં જેમ જેમ દીવાબત્તી વધારે કરીએ છીએ, જેમ જેમ ભક્તિ વધતી જાય છે, જેમ જેમ માતા ઉપર વધારે પ્રાર્થના કરીએ છીએ, એમ એમ દુઃખ વધતું જાય છે. તો આનું કારણ શું છે? તો ખૂંખાર મેલડી માતાએ આનું કારણ જણાવ્યું છે. ખૂંખાર મેલડી માતાએ કીધું છે કે જેમ જેમ તમે ભક્તિ કરો છો જેમ જેમ એમ વધારે દુઃખ પડે છે. એનું કારણ એ છે કે જે તમારી મા છે એ તમારી પરીક્ષા લેતી હોય છે. જે જે તમારી મા પરીક્ષા લે કે આ દીવાબત્તી કરવાનું છોડી દે, દીવાબત્તી કરવાનું ભક્તિ કરવાનું છોડી દે, એટલે તમારે એવું નહીં વિચારવાનું કે જેમ જેમ ભક્તિ કરું એમ દુઃખ આવે છે. એનું કારણ તમારી માતા પણ પરીક્ષા લેતી હોય એવું પણ ખૂંખાર મેલડી માતાએ પણ કીધું છે. અને જેમ જેમ તમે દીવાબત્તી કરશો એમ તમારું દુઃખ તમારી કુળદેવી કદાચ કાપતી હોય તો તમારું દુઃખ લખેલું હોય, એથી તમારી કુળદેવી એમ પણ કહેતી કે લે દુઃખ થોડુંક વધારે ભોગવી લે, દુઃખ આલે. એના માટે કારણ એ છે કે તમારું દુઃખ જે કર્મોમાં તમે કરેલું હોય એ દુઃખ તમારી કુળદેવી તમને કે લે ભોગવી લે, આગળ સુખ જ છે. એના કારણે પણ એવું થતું હોય એ ખૂંખાર મેલડીમાં પણ કીધું છે. કારણ કે જે પણ જે તમે કર્મો કરેલા હોય એ તમારે દુઃખ ભોગવવું પડે. પણ જો તમારા દુઃખમાં ભાગીદાર તમારી કુળદેવી બને છે તો તમારું દુઃખ ક્યારે પણ જતું રહેશે અને ક્યાં જતું રહે તે તમને ખબર નહીં પડે, એ પણ ખૂંખાર મેલડીમાં કીધું છે. એટલે તમારી દુઃખનો ભાગીદાર તમારી કુળદેવી બને છે. તમારી કુળદેવી ઉપર વિશ્વાસ રાખો, ખૂંખાર મેલડી ઉપર વિશ્વાસ રાખો તો તમારું દુઃખ ક્યારે જતું રહે ક્યારે ક્યાંય ખબર નહીં પડે. એટલે દુઃખ આવે તો તમારે પાછું નહીં પડવાનું. તમારી કુળદેવી. ખૂંખાર મેલડી માતાએ કીધું છે કે અહીંયા સાનિધ્યમાં આવે લાખો લોકોનું કામ થયું, 5 લાખ લોકોનું કામ થયું, પણ 30% કામ નહીં થતું. એનું કારણ છે કે લોકો રવિવાર ભરે છે, લોકો એવું કહે છે કે કામ નહીં થતું, પણ એક એમને વિશ્વાસ અધૂરો હોય છે અને જે સાનિધ્યમાં આવ્યા પછી પણ જે ખાતા પીતા હોય છે તેઓનું પણ કામ નહીં થતું. તો ખૂંખાર મેલડી કીધું છે કે તમે જીવનમાં ગમે તે કરી લો પણ તમારું દુઃખ ક્યારેય દુઃખ નહીં થાય, કારણ કે તમે જો વિશ્વાસ નહીં રાખો તો તમારું દુઃખ દૂર. ખૂંખાર માતાએ કીધું છે કે ઘણા સાનિધ્યમાં આવતા હોય છે અને 30% લોકોનું કામ થઈ જતું, પણ 30% લોકોનું કામ ના થતું હોય એનું કારણ હોય કંઈક કારણ એવા હોય કે તેઓનું કામ ના હોય, તો એવા લોકો દુઃખી થઈ જાય છે કે માતા કોમ નથી કરતી, ખૂંખાર મેલડી કોમ નથી કરતી, રવિવાર ભર્યા પણ કામ નહીં થયું, 6 મહિનાથી આવું છું પણ કામ નથી થયું. પણ એવા કારણસર કામ ના થઈ શકે. તો ખૂંખાર મેલડી એવું કીધું છે કે તમારા કર્મોમાં જેટલું દુઃખ લખેલું હોય એ દુઃખ તમારે ભોગવવું પડતું હોય છે. તો એ જેટલું પણ દુઃખ આવે એ તમારી કુળદેવીને સોંપી દો. તમારી કુળદેવીને કહો કે એમાં આ ગમે તે દુઃખ છે એ તારે કારણો છે. તો તમારી કુળદેવી ક્યારેય એ દુઃખ જતું રહે તમને પણ વિચારી નહીં શકો, કારણ કે તમારી કુળદેવીને સોંપ્યું છે અને તમારી કુળદેવી તમારો સાથ ચાલશે. તો જીવનમાં દુઃખ તો આવશે અને જશે, પણ જો તમારી કુળદેવીનો સાથ હશે તો તમને ખબર નહીં પડે કે દુઃખ જેટલું દુઃખ આવે એટલું બીવાની જરૂર નથી. તમારી કુળદેવીને સોંપી દો તો તમારી કુળદેવી ક્યારે દુઃખ સહી લે ખબર નહીં પડે. તો આ ખૂંખાર મેલડીમાં કીધું છે કે જેટલું દુઃખ આવે એટલું ભોગવવી, પણ જો તમારી કુળદેવી સાથે તો દુઃખ ક્યાંય એનું ક્યાંય જતું રહે તમે પણ વિચાર નહીં કરો કે માં તું હતી તો દુઃખ તો ખબર જ નથી પડી કેવી રીતે ગયું. પણ જો તમારે કુળદેવીનો સાથ હોય તો ક્યારે દુઃખ ક્યાં જાય તેમને પણ નહીં ખબર પડે. તો માં ખૂંખાર મેલડી કીધું છે કે દીવાબત્તી કરતાં કરતાં તમને પણ આવું થતું હોય તો તમારી કુળદેવીના શરણ પકડી રાખજો, તમારી કુળદેવીનો સાથ રાખજો, તો તમને ક્યારેય દુઃખ નહીં આવે. તો ખૂંખાર મેલડીના આવા લાખો શબ્દો અને આવા પ્રવચન સાંભળવા માટે એમની યુટ્યુબ ચેનલમાં પ્રવચન લખશો એટલે પ્રવચન આવશે. તો મિત્રો, વાત કરીએ ખૂંખાર મેલડીના લાખો 5 લાખ પબ્લિક રવિવારે આવતું હોય છે અને લાખો લોકોના કામ થઈ ગયા છે. અને આવા જે જેના માતા ખૂંખાર મેલડીના શબ્દનું પાલન કરે છે તેના કામ થઈ જાય છે. જે જે ઘરે બેઠા બેઠા વિડીયો જોતા જોતા કામ પણ થઈ જાય છે, પણ માતા ઉપર વિશ્વાસ રાખો તો થઈ જાય. માં ખૂંખાર મેલડી કીધું અહીં સાનિધ્યમાં આવ્યા પછી જે જેને સાચો શબ્દ સાંભળ્યા, સાચો વિશ્વાસ રાખ્યો એના તો 100% કામ થઈ જાય. પણ જે ઘરે બેઠા બેઠા વિડીયો જોતા જોતા જે વિશ્વાસ રાખે એના પણ કામ થઈ જાય. જય ખૂંખાર મેલડીમાં. અમારી ચેનલમાં આવા વિડીયો આવતા રહેશે. નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી. ફરી મળીએ નવા વિડીયોની અંદર. જય માતાજી.